નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરત શહેરમાં ગેરકાયદેસર પાણી માફિયા પર મનપાની તવાઈ. ડિંડોલી વિસ્તારમાં મોટા પ્રમાણમાં ગેરકાયદે પાણીનો વેપાર. જમીનમાંથી બોરવેલથી પાણી કાઢી મિલોને પાણી પહોંચાડવામાં આવતું હતું. ડિંડોલી માનસી રેસિડેન્સીની સામે ત્રણ મહિનાથી ગેરકાયદેસર રીતે પાણીનો મોટા પ્રમાણમાં વેપાર ચાલતો હતો. મહાનગરપાલિકાએ અલગ અલગ
લિંબાયત ઝોનથી પાણી વિભાગ, જુનિયર ઇજનેર પિયુષ પ્રકા- પિયુષ રાઠોડ. હવે કામગીરીમાં એવું છે કે અમને કમ્પ્લેન મળેલી હતી કે અહીંયા ગેરકાયદેસર રીતે પાણીનું બોરમાંથી આપણે કાઢીને વેચાણ કરવામાં આવે છે અને સ્થળ તપાસ કરતાં અહીંયા ઘણા બોર આપણને મળેલા છે, જે લોકો પાણીનું વેચાણ કરી રહ્યા હતા ને આપણે ફરિયાદના આધારે અત્યારે એને બંધ કરવાની કામગીરી, કાર્યવાહી ચાલુ છે.
કઈ રીતના આખી ગેરરીતિ જોવા મળી અને કેટલા સમયથી ચાલતું ને આ પાણી ક્યાં પહોંચાડવામાં આવતું?
આ લગભગ સ્થાનિકના કહેવા મુજબ કમસે કમ બે બે એક મહિના કે બે ત્રણ મહિનાથી આ કામગીરી ચાલુ હતી એ લોકોની અને અમને સતત ધ્યાન આવતા એ બાબતે આપણે ઉપલા અધિકારી સાથે વાતચીત કરતા અમને એટલે એમને ધ્યાને લાવતા અને બંધ કરવાનો અમને ઓર્ડર આપ્યા છે અને અત્યારે કામગીરી એ ચાલુ છે.
તો પાણી ક્યાં પહોંચાડવામાં આવતું હતું?
એ તો હવે બહુ ખ્યાલ નથી, પણ મારા જાણ પ્રમાણે આપણે પાંડેસરા જીઆઈડીસી I think. એમાં એકચ્યુઅલી અત્યારે અમે તો ઘણી બધી છે અને બંધ કરી છે.
કેટલી બોરવેલો ગેરકાયદેસર મળી આવી?
ચાર ને ચાર, ટોટલ આઠ બોરિંગ આપણે બંધ કરી છે જે કાર્યરત હતી. બાકીની બોર શોધીને અમે બંધ કરી.